મુસલમાન ભલે આપણને વોટ ન આપે, પણ મારા ઘરે જ્યારે કોઈ આવે ત્યારે ચા પીધા વગર પાછો જતો નથી. આવી વાત કરી. આ શબ્દો છે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના. અવસર હતો મહેસાણાના કડીમાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનનો. આ મોકે નીતિન પટેલે ભાજપના કાર્યકરોને કરી અપીલ કે માત્ર પાટિયા લગાવવાથી કાર્યાલય નથી બની જતું. નીતિનભાઈએ કાર્યકરોને નિયમિત કાર્યાલય પર આવવાની ટકોર કરી. નીતિનભાઈએ એમ પણ કહ્યું હતું કે 20 વર્ષ મંત્રી રહ્યો પણ રાત્રે તો કડી જ આવી જતો, ક્યારેય સરકારી આવાસનો ઉપયોગ નથી કર્યો.
બધા કામ કરે ને કામ કરાવડાવે એટલે કાર્યાલય આવું કહેવાય. એ ખાલી કાર્યાલય પાટિયું લબડાવી દો એવું કાર્યાલય નહીં, કામ કરે એનું નામ કાર્યાલય. એનું શબ્દ, એનું જોડણી છૂટી પાડો તો કાર્ય થાય એ આલય. આ આપણું આ ભાજપનું કાર્યાલય છે. મુસલમાન હોય ભલે વોટ ના આપતા હોય, પણ જ્યારે મારા ઘેર આવે ત્યારે મારો મુખ્ય જે હોલ છે તમે બધા જોયેલો છે, સોફા સેટ મારો 20 જણા બેસી શકે એવો, ત્યાં બધા બેસે ને કોઈ ચા પાણી વગર ના જાય એવું મારે ત્યાં 1990થી ચાલે છે. આ એક કાર્યાલય હતું મારું. સવારે 8 વાગે હું બ્રશ કરતો હોઉં ત્યાંથી લોકો આવી આવીને બેસી જતા હતા. મારો હિંચકો, મારી ઓસરી, ખુરશીઓ ભરાઈ જાય, આખો ચોક ભરાઈ જાય. અમારો ભાઈ વાસુભાઈ એ બધો સવારે ચા પાણી ચાલુ થઈ જાય. મારા ઘરવાળીએ અત્યાર સુધી 1 લાખ કપ ચા બધા પીવડાવી હશે. કેટલી? 1 લાખ કપ, સમજી લેજો. અને કોઈ ભેદભાવ નહીં. અત્યારે બધી વાતો લોકો કરે છે. યજ્ઞમાં હાડકા નાખનારા 2-5 લોકો હોય તો મન એને યાદ નહીં રાખવાનું, બધું ભૂલી જવાનું. અત્યારે કોઈ વિષય નથી. કડી શહેર એક છે, એક હતું અને એક રહેશે. નીતિનભાઈ હોય કે ના હોય, વિનોદભાઈ હોય કે ના હોય, કરશનભાઈ હોય કે ના હોય, કડી આજીવન છે.